નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gpsc material યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વર્તમાન સ્પર્ધાત્મક પરીક્ષાની બદલી રહેલી પરિપાટીને જોતા તર્કશાસ્ત્ર વિષયનું મહત્વ વધી રહ્યું છે. યુપીએસસી, જીપીએસસી, સીસીઈ, તલાટી કમ મંત્રી, junior clerk, PSI, constable, SSC, banking, railway જેવી બધી જ પરીક્ષાઓમાં રીઝનિંગ વિષયનો ભારાંક વધી રહ્યો છે. મિત્રો, આપ જ્યારે પરીક્ષારૂપી જીવનના યુદ્ધને સર કરવા રણ મેદાને પડ્યા છો ત્યારે આ વિષયનો વિસ્તારપૂર્વક સમજ સાથેનો અભ્યાસ જરૂરી છે. તેથી જ મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં તર્કશાસ્ત્રમાં જેટલા પણ ચેપ્ટર છે તેનો અભ્યાસ કરીશું અને સાથે સાથે તેમાંથી કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે તે પણ જોઈશું. જો મિત્રો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો મિત્રો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. મિત્રો, આજના આ વિડીયોમાં ફક્ત આપણે તર્કશાસ્ત્રમાં કેટલા ચેપ્ટર છે તે જોઈશું અને પછી આપણે ચેપ્ટર વાઇઝ તેની સમજૂતી મેળવીશું. મિત્રો, રીઝનિંગને આપણે બે ભાગમાં જોઈશું, એક વર્બલ રીઝનિંગ અને બીજું નોન વર્બલ રીઝનિંગ. વર્બલ રીઝનિંગને મિત્રો આપણે બે પાર્ટમાં જોઈશું, એક સામાન્ય બૌદ્ધિક ક્ષમતા અને બીજું તાર્કિક વિશ્લેષણ. સામાન્ય બૌદ્ધિક ક્ષમતામાં મિત્રો આપણે 24 ચેપ્ટરનો અભ્યાસ કરવાના છે. તેમાં રોમન અંકો, શબ્દ નિર્માણ, શબ્દોનો તાર્કિક ક્રમ, શબ્દકોશ ક્રમ, કોડિંગ ડીકોડિંગ, ઘડિયાળ, કેલેન્ડર, દિશા અને અંતર, લોહીનો સંબંધ, ક્રમ કસોટી, સંખ્યા શ્રેણી, મૂળાક્ષર શ્રેણી, ખૂટતા અંકો, વર્ગીકરણ, સમસંબંધ, ગાણિતિક પ્રક્રિયાઓ, તાર્કિક વેન આકૃતિઓ, બેઠક વ્યવસ્થા, તાર્કિક કોયડા, તુલનાત્મક કોયડા, મૂળાક્ષર અને સંખ્યા આધારિત કોયડા, માહિતી પર્યાપ્તતા, નિર્ણય પ્રક્રિયા અને અસમાનતા. તાર્કિક વિશ્લેષણની વાત કરીએ તો સિલોજિઝમ, વિધાન અને તારણો, વિધાન અને દલીલો, વિધાન અને ધોરણો, વિધાન અને લેવાયેલા પગલાઓ, નિવેદન અને કારણો. નોન વર્બલ રીઝનિંગની વાત કરીએ તો મિત્રો તેમાં આપણે 13 ચેપ્ટરનો અભ્યાસ કરવાનો છે. આકૃતિ શ્રેણી, વર્ગીકરણ, સમસંબંધ, સમઘનને પાસા, આકૃતિઓની રચના, આકૃતિઓની સમાનતા, આકૃતિઓનું જૂથ, આકૃતિઓની પરિપૂર્ણતા, અંતર્નિહિત આકૃતિઓ, ભૌતિક આકારોની ગણતરી, દર્પણ પ્રતિબિંબ, જળ પ્રતિબિંબ, પેપર ફોલ્ડિંગ અને કટિંગ. આપના પ્રતિભાવો અને સૂચનો હંમેશા આવકાર્ય રહેશે. આપણી આ યુટ્યુબ ચેનલનો ઉપયોગ કરી આપ પરીક્ષામાં ઝળહળતી સફળતા મેળવો તેવી સૌને શુભેચ્છાઓ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો.